જો આપણે હાલતા થઈ ગયા છે ઈતરિયા હેલો મિત્રો, જય માતાજી. આપણો એક નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે મસ્ત તૈયાર થઈ ગયા છીએ. આજ કારખાને રજા છે, આપણે જવાનું છે ઈતરિયા વરવીવામાં. એટલે તૈયાર થઈ ગયા છીએ, હવે હાલતા થઈ છીએ. અને મારી રીતિકાબેન જો જે નાઈન આવ્યા છે, રોય છે, બતાવી એમણે. જો આમાં રીતિકાબેન જો નાઈન તૈયાર થઈ ગયા છે. તેડું હાલો. અને જો ધુર્વિકાબેન જો જાગ્યા છે, જાગ્યા છે. અરે ધુર્વિકા, આમ જો આ બાજુ. હા, એને મમ્મી સામું જોઈ રહી છે બાજુ છે ને. ધુર્વિકા, હા હિતિકા, ધુર્વિકા, મારી હિતિકા બેન તો આપણે ત્યારે ઊભા છે. તો આપણે હાલતા થઈ ગયા છીએ ઈતરિયા. પાછા રિટર્નમાં હાલતા થઈ ગયા છે. હતા, હાલતા થઈ ગયા છે. જવાનું છે લીંબાળી. જો આપણે પહોંચી ગયા છીએ ટીકાબેનની મામાની વાડીએ. બકાલું ને એવું લઈ જવાનું હતું એટલે વાડીએ આવ્યા છીએ. જો આ બધું શેણા ને એવું વાયેલું છે, જીરું વાયું છે. આમાં વાયો છે ભીંડો, ટપકમાં પાણી ચાલુ છે, જે ઉગ્યો નથી.
તો આપણે ઘરે પહોંચી ગયા છે. હિતિકાબેન ક્યાં ગયા? શું કહે હિતિકા? તો આપણે બકાલું લઈને ગયા છે. હિતિકા મામા વાઈએ છે. કાંઈ હિતિકા? શું હિતિકા છે? અહીંયા છે.
જીતિકાના બધી ઢોળાય છે, ઘરમાં ન લઈ જાય.
એ શું છે હિતિકા? હમ શું છે? પોપટા ચણા છે. હમ આમાં બકાલું છે બે ઠેલામાં અને આ ચણા છે આમાં. ગળા છે હિતિકા? હા. આમાં ધુર્વિકા બાર હિસકા મિસકે છે અને તો આમાં રીતિકા બેન ખાય છે. અડીજાન બટકું છે હાથમાં ને વઘારેલા ચોખા છે. રીતિકા, શું ખાય? ચોખા. અને ધુર્વિકા બેન જો આપણે સામું જોવે છે. હા ધુર્વિકા, શું બટા? હમ બોલો બોલો. હમ જો બે બેન હુત્યું છે, રમે છે. કાંઈ ટીકા, તમે મી ક્યાં ગઈ એમ કહેતી તમને? હે હે ટીકા, એ ટીકા, ક્યાં ગઈ તાર મમ્મી?
મમ્મા ગઈ.
ધ્રુવિકાને એમ જો ઈતિકા બેન એમ કહેશે મમ્મી મામાને ઘરે વહી ગઈ એમ કે ધ્રુવિકાને. ઈતિકા, એમ ન કરાય બટા, એ પછી રોવા ન મળે. હે, એમ કરવાનું હોય? આંકડે લઈ લે નાખીને હાથ લઈ લે. સૂપ નથી કરવું એને, એને તડો મોઢે ન કરાય એમ. જો આપણે દૂધ લઈને વ્યાયા છીએ અને વાળું કરવાનો ટાઈમ થઈ ગયો છે. વાળું કરવા બે ગયા છીએ. જો આ જીતિકા બેન અમારે હુઈ ગયા છે. આઠ હુઈ કે ફોન જોતી જોતી હુઈ ગઈ છે. હુવે નહીં રોજ, પણ આજ થાકી ગઈ છે રમી રમી એટલે હુઈ ગઈ છે. ધુર્વિકા બેની હુઈ જ ગઈ છે. બે બેની હુઈ ગયું છે. આપણે જો વાળું કરવા બે ગયા છે. મસ્ત જો હરગવાનું શાક બનાવ્યું છે, કટી છે ને દૂધ છે ને રોટલી છે. તો હાલો બધા વાળું કરવા. વાળું કરીને મળવી આપણે પાછા. હમણાં કાંઈ ઈતિકા બેન તો જાગી જાય, ઘડીક જ હુઈ ગઈ હોય અટાણે અને હસલ ને એવું થાય ને એટલે તરત જાગી જાય.
જો આપણે વાળું કરી લીધી છે. એમાં તો રીતિકાબેન ને ધુરિકાબેન બે જાગી ગયું છે. જો ફોન જોવે છે, જાગી ગઈ. જો એક ઝોલી મારી લીધી છે. અડધી અડધી કલાક, કલાક કલાક જો હુઈ ગયું હતું બે. હવે અટાણ ક્યારે હુવે એનું કઈ નક્કી જ નહીં. હા ધુર્વિકા, એ ઘડીક ઝોલિયું ન મારી હોત તો અમારા હિતિકાબેન કોઈ જ નહીં સુતા. આ જો સાત વાગ્યામાં હુઈ ગઈ હતી, આઠ વાગ્યા છે. અડધી કલાક ઝોલી મારી લીધી છે એક. હવે હું છે અગિયાર બાર વાગ્યા. કાંઈ હિતિકા ફોન પડી ગયો હિતિકા. હું ધુર્વિકા, હું બોલ. જો અમારી હિતિકાબેન વાળું કરવા મળ્યા છે. કાંઈ હિતિકાબેન, આપણે તો પહેલાં વાળું કરી લીધી હતી. હિતિકાબેન તો જાગ્યા નતા ને એટલે જો અટાણે વાળું કરવા મળી છે. રકવાન શાક ને દૂધ. જો આપણે સીણા શેક્યા હતા, સીણા ખાઈ લીધા છે. નીતિકા બેન જો ફોન તો હજી મૂક્યો જ નહીં, જાગીને ત્યારનો. કાંઈ હિતિકા? ધુર્વિકા બેન કેમ રોવે છે? હું ધુર્વિકા બેન કેમ રોવો છો તમે? બસ લ્યો. હું હું ધુર્વિકા, બસ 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 લ્યો. રમવાનું હોય, રોવાનું ન હોય. હા બોલો બોલો, વાતો કરવાની હોય, વાતો કરો, વાતો કરો, વાતો કરો. હું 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 હા હા વાતો કરે જો બોલ. હું હું બોલો બોલો. હું હું ઈતિકાબેન ખાઈ લ્યો. હું ધુર્વિકાબેન, હું હું બોલો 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 બોલો, વાતો કરો, વાતો કરો. જો આપણો વ્લોગ અહીંયા જ પૂરો કરવી છે. વ્લોગમાં નવો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye.